મોડાસા ગ્રામ્ય પોલીસે બોડી ગામની સીમમાંથી માદક પદાર્થ પોસ્ટ ડોડાનો સાત લાખથી વધુની કિંમતનો જથ્થો કબજે કર્યો છે મોડાસા ગ્રામ્ય પોલીસની ટીમે બોડી ગામની સીમમાંથી ક્રેટાકારમાં લઈ જવાતો સાત લાખથી વધુ કિંમતનો માદક પદાર્થ પોસ્ટ ડોડા કાર સહિત સત્તર લાખના મુદ્દામાં જપ્ત કર્યો છે જોકે આરોપી નાસી છૂટવામાં સફળ રહ્યો હતું અજાણ્યા આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધીને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે ગત તારીખ પચીસ સાત બે હજાર ચોવીસના રોજ જ્યારે નાઇટ પેટ્રોલિંગમાં આપણી પોલીસ હતી ત્યારે મોડાસા બાજુથી એક સફેદ કલરની ક્રેટા ગાડી જેનો રજિસ્ટર નંબર જોતા જીજે ઝીરો વન ડબલ્યુ એફ ટુ સેવન એઇટ સેવન એ પૂર ઝડપે હંકારતા આપણી જે મોડાસા તાલુકાનું બોડી ગામ છે એ બાજુ એ વળાંક વળે અને શંકાસ્પદની મુવમેન્ટ છે એનો પીછો કરતાં એ બોડી ગામની સીમમાં

પછી પંચો રૂબરૂ આપણે એનું પંચનામું કર્યું અને વિગતવાર જે માહિતી મેળવી એ મુજબ ટોટલ એમાં ક્રેટા ગાડીમાં ટોટલ કોથળા જે હતા એ નંગ તેર હતા જેમાં પોસ્ટ ડોડાનું કુલ વજન કરતાં એ બસો ચોપન કિલો અને ત્રણસો બોતેર ગ્રામ થયેલ જેની કિંમત સાત લાખ ત્રેસઠ હજાર એકસો સોળ રૂપિયા છે અને ગાડીની કિંમત કુલ દસ લાખ ગણીએ તો લગભગ કુલ મુદ્દામાલ છે એ મોડાસા રૂરલ પોલીસ સ્ટેશને સત્તર લાખ ત્રેસઠ હજાર અને એકસો સોળ રૂપિયાનો કબજે કરેલ છે